તો સાંસદ ગેનીબેન ઠાકોરે ગૃહમંત્રી સાથે મુલાકાત કરી. ગૃહમંત્રીને બોર્ડર એરિયાની ગ્રાન્ટ શરૂ કરવા માટે રજૂઆત કરી. બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગતની ગ્રાન્ટ શરૂ કરવા રજૂઆત કરી. બંધ કરાયેલી ગ્રાન્ટ ફાળવણી શરૂ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો નવાગામ બોર્ડર એરિયામાં સમાવેશ થાય તે માટે ગેનીબેન દ્વારા રજૂઆત કરવામાં આવી. તો સાંસદ ગેનીબેન દ્વારા રજૂઆત કરવામાં આવી છે. બોર્ડર એરિયાની ગ્રાન્ટ ફરી એકવાર શરૂ કરવા માટે તેમણે ગૃહમંત્રી સાથેની મુલાકાતમાં આ વાતની રજૂઆત કરી છે. બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગતની ગ્રાન્ટ ફરી શરૂ કરવા માટે તેમણે રજૂઆત કરી. તો પ્રવાસન વિભાગને વેગ આપવા માટે સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાતમાં નવા જંગલ સફારીને મંજૂરી અપાઈ. ઉનામાં લાયન સફારીને મંજૂરી આપવામાં આવી, તો કચ્છમાં ચીતાના બ્રીડિંગ સેન્ટરને મંજૂરી અપાઈ. ગુજરાતમાં આવતા પ્રવાસીઓને હવે લાભ થશે.
કચ્છમાં જે આપણે બન્ની વિસ્તાર છે ત્યાં બ્રીડિંગ સેન્ટર માટેની પ્રોજેક્ટ ગયા વર્ષે મંજૂર કર્યો છે અને એનું પ્રાઇમરી કામ છે, પ્રાથમિક એ પહેલાં એક તબક્કાનું જે કામ છે એની વહીવટી મંજૂરી પણ આપી દેવામાં આવી છે. અને જે ઉના એટલે કે ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકામાં જંગલ સફારી કરવા માટે જેવી ત્યાં નક્કી કર્યું છે, એવી જ રીતે બરડા ડુંગરમાં પણ જંગલ સફારી માટે ગયા વર્ષે જોગવાઈ કરી હતી. એ સિવાય રતનમાલ અને જાંબુઘોડામાં પણ ગયા વખતે એક જંગલ સફારી છે એ શરૂ કરવામાં આવી છે. એટલે અલગ અલગ જગ્યાએ જ્યાં જ્યાં વન્ય પ્રાણીઓ અને ઇકો ટુરિઝમ સાઇટ જે નજીક છે એવા વિસ્તારોમાં અત્યારે આ પ્રકારની જંગલ સફારી શરૂ કરવા માટે ગયા વર્ષે જે આયોજન કર્યું એની બધી જ કાર્યવાહી છે એ આગળ પ્રગતિમાં છે.
પ્રવાસન વિભાગને વેગ આપવા માટે સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં નવા જંગલ સફારીને મંજૂરી આપવામાં આવી છે.